હેલો રોકાણકાર મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. અ, આગળ વધીએ એ પહેલાં આપણે કાયમ માટે ડિસ્ક્લેમર બરાબર યાદ કરી લઈએ છીએ. વાત બજારની વાતથી જ શરૂ કરીએ તો આજના દિવસે એટલે કે ગુરુવારે લગભગ nifty all time હાઈને થોડો ઘણો બાકી રહી અને થોડો ઘણો કરેક્શનમાં આવ્યો છે. બાકી ઓ- છેલ્લા બે ત્રણ દિવસથી ઘણી સ્ટ્રેન્થ હતી અને ઓલ ટાઈમ હાઈને આમ તો આંબી ગયો કહેવાય, કદાચ ટેકનિકલી થોડાક પોઈન્ટ્સ બાકી રહી ગયો હશે. અને બેંક નિફ્ટી પણ અ, સારો કમાલ કરે છે અને કારણ ફક્ત કહેવાય ને કે usmarket ડાઉ જોન્સ જે છે પાંચસો જેવો પ્લસ હતો કાલે. નાસ્ડેક પણ ખૂબ સારો એવો બંધ આવ્યો છે. આજે ફ્યુચર્સ પણ સારા એના પોઝિટિવ હતા, એટલે એ પ્રમાણે બજાર અત્યારે પોઝિટિવ ટ્રેન્ડમાં છે. પણ એક અ, મારું ઓબ્ઝર્વેશન્સ છે અને કદાચ તમે પણ એનો અનુભવ કરતા હશો કે બજાર ભલે ઓલ ટાઈમ હાઈ સુધી પહોંચ્યું છે, પણ તેમ છતાં અ, કેટલાક સ્ટોક જે કહેવાય કે એ અહીંયાથી ઉલટાના ચોવીસ હજાર પાંચસોની આજુબાજુમાં જે ભાવ હતો ત્યાં ને ત્યાં છે, અથવા એનાથી પણ ઘણા અમુક તો કરેક્ટ થયા છે, ભલે એના કેસ વાઇઝ અલગ અલગ કારણો હોય, પણ તેમ છતાં એ મિડ કેપ અને સ્મોલ કેપમાં તો એટલી બધી તેજી કહેવાય ને કે હજી જોવા નથી મળી. અને કેટલાક સ્ટોક અને દર વખતે એ તો બને જ છે, જ્યારે બજાર લગભગ મને એમ છે આ જૂન કે જુલાઈ પછી ફરીથી ઓલ ટાઈમ હાઈ પાસે પાછું બજાર આવ્યું છે ગયા વર્ષના, અ, તો એટલો સમય લીધો છે ફરીથી. તો દર વખતે જ્યારે પણ હોય ઓલ ટાઈમ હાઈ બને કે કોઈ તેજીની રેલી હોય ત્યારે એના લીડર્સ જે છે ને એ મોસ્ટલી બદલાઈ જતા હોય છે. જેમ કે છેલ્લે last time all time high બનાવ્યો હતો ત્યારે IT sector એટલું વીક નહોતું. આ વખતે IT sector અત્યારે જે છેલ્લા બે ત્રણ દિવસમાં સ્ટ્રોંગ થયું અને એને કારણે જે ઇન્ડેક્સને થોડોક વેગ મળ્યો, કારણ કે ટીસીએસ ઇન્ફોસિસનું વેટેજ પણ ઇન્ડેક્સમાં સારું એવું છે. બાકી એમનું ત્યારે પાર્ટિસિપેશન હતું. આ વખતેની રેલીમાં એટલું નથી. આ વખતે એનબીએફસી છે, બેન્કિંગ છે અને ગવર્મેન્ટ પીએસયુ કેટલાક સારા ચાલ્યા છે. આ આ આ બધાનું કહેવાય ને કે કોન્ટ્રીબ્યુશન આ વખતે સારું છે. એટલે દર વખતની તેજીમાં સ્ટોક જે છે કેટલાક સ્ટોક કદાચ કોમન રહેતા હોય, એવરગ્રીન હોય, અ, બાકી એ- એમાં કાયમ માટે લીડ કરવાવાળા જે સ્ટોક હોય એ મોસ્ટલી ચેન્જ થતા હોય છે. પણ તેમ છતાંય અ, એક વસ્તુ નક્કી છે કે જ્યારે રિલાયન્સ, એચડીએફસી, ટીસીએસ, ઇન્ફોસિસ કે જેના બધાના વેટેજ પ્રમાણમાં સારા છે, એસબીઆઈ, આ બધાના સારા લેવલ હોય ત્યારે બજાર જે છે હાઈ ઉપર જતું હોય છે. એટલે આમ જોવા જઈએ ને તો આઠથી દસ શેરને તમે ટ્રેક કરો એટલે ઓલમોસ્ટ ઇન્ડેક્સ કમસે કમ નિફ્ટી જે છે દસ બાર પંદર સ્ટોકથી નિફ્ટી આવી જતી હોય છે. આમ તો પચાસ સ્ટોક લીધા છે, પણ બની શકે કે મેં કહ્યું એમ કદાચ એ પચાસમાંય ઘણા એવા હોઈ શકે કે જે ત્યાં ને ત્યાં જ હોય, જે એક વર્ષ પહેલાં હતા કે દોઢ વર્ષ પહેલાં. એટલે આપણા માટે જે કહેવાય કે નાના રોકાણકારો માટે બજાર હજી ઓલ ટાઈમ હાઈ જેટલો આપણને કદાચ બેનિફિટ આપ્યો જ હોય એવું જરૂરી નથી. અને વચ્ચે જ્યારે બજાર થોડું નબળું હતું ત્યારે કદાચ વધારે બેનિફિટ આપી દીધું હોય, કારણ કે આપણે થોડું સ્ટોક સ્પેસિફિક અને આપણા સ્ટડી કરેલા સ્ટોકની સ્ટ્રેટેજીથી ચાલતા હોઈએ છીએ કે જેમાં ઇન્ડેક્સના સ્ટોક કદાચ ન પણ હોય અથવા તો એનું પ્રમાણ બહુ ઓછું હોય. એટલા માટે પણ એ કોઈ બહુ ચિંતાનું કે કોઈ કારણ નથી, કારણ કે આપણે તો અલ્ટિમેટલી કહેવાય ને કે આ બજારમાં આપણે અર્ન કરવા investment કરીએ એની સામે આપણને રોકાણની સામે વળતર મળે એના માટે આવ્યા છીએ. અને એટલા માટે જ આમ ઘણી કહેવતો પણ હોય છે ને કે કોઈ સ્ટોકને ઘરજમાઈ ન રાખી લેવો, એમ કે ઘરમાં ન રાખી લેવો. ઘણી વખત આપણને બાયસ થઈ જતો હોય, કંપની સારી હોય, વળતર સારું આપતો રહેતો હોય, રિઝલ્ટ સારું હોય, બધા એનાલિસ્ટ એની વાત કરતા હોય એટલા માટે. પણ તેમ છતાંય આપણું પોતાનો સ્ટડીનો યુઝ કરી અને દરેક સ્ટોક જે છે એની એક એક્ઝિટ કહેવાય, એના માટેનો તમારો નક્કી કરેલો પ્રોફિટ કે મેં અહીંયાથી આ લીધો છે તો હું આટલા સુધી એને હોલ્ડ કરીશ અથવા પચાસ ટકા હોલ્ડ કરીશ કે એક્સ વાય ઝેડ એક સ્ટ્રેટેજી દરેકની હોવી જોઈએ. અને સ્ટોક ચર્નિંગ પણ થતું જ રહેવું જોઈએ, ભલે એકમાંથી નીકળીને બીજામાં ને બીજામાંથી ત્રીજામાં, એવું બનતું નથી કાયમ માટે. કારણ કે ઘણા મિત્રો એમ વાત કરતા હોય કે એકાદો સ્ટોક સારો એવો સ્ટડી કરી પકડવાનો, એમાં રાઈડ કરવાનું, હોલ્ડિંગ વધારતું જવાનું, જેવું એપ્રિસિએશન મળે એટલે એ નીકળી જવાનું, બીજો કરવાનો. પણ ક્યારેક અટકી પણ પડે એવું બની જાય તો એ ટાઈમે થોડી ધીરજ રાખી અને એના માટેની પણ અલગ સ્ટ્રેટેજી હોઈ શકે કે એવું થયું હોય ત્યારે શું કરવું એ માટેને. પણ એક વસ્તુ નક્કી છે કે જો તમારી પાસે રોકાણ કરવા માટેની મૂડીની તમે વ્યવસ્થિત વ્યવસ્થા કરેલી હોય અને બજારના કોઈ તેજીના સમયે જો બધી જ મૂડી એક સાથે ન નાખી દીધી હોય, સિસ્ટમેટિકલી કહેવાય ને કે ટ્રેન્ચીસમાં નાના નાના ટુકડામાં તમે ઇન્વેસ્ટ કરતા જતા હોય તમારે જે મૂડી નાખવાની છે એને, તો લગભગ બજારમાંથી વળતર જે છે સારું જનરેટ કરી શકાય છે. હવે આજે જે આપણે વાત કરવાની છે વિડીયોમાં એ બે કંપનીઓ જેનો એક પ્રશ્ન પણ છે અને ઇન્ટરેસ્ટિંગ ગ્રુપ છે અને કંપની પણ ઇન્ટરેસ્ટિંગ છે, એની આપણે વાત કરીશું અને એક નવી કંપનીની વાત કરીશું. તો પહેલાં વહેલા બે કંપની જે છે, એક કેપી ગ્રુપની કંપની જે છે, એમાંની પહેલી કંપની જે છે એનું નામ જે છે એ કેપી ગ્રીન એન્જિનિયરિંગ કરીને કંપની છે. અને એ કંપનીનું કામ મેઇનલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી સ્ટીલ પ્રોડક્ટ, સ્ટીલના સ્ટ્રક્ચર બનાવવાનું કંપની કામ કરે છે. આમ તો ગ્રુપ જાણીતું છે, એની બીજી કંપની કેપીઆઈ છે એટલે તમને તરત ખ્યાલ આવી જશે. ગુજરાત બેઝ કંપની છે અને ભરૂચથી માંડીને લગભગ બરોડાની આજુબાજુમાં બે ત્રણ પ્લાન્ટ છે, સુરતમાં ઓફિસ આવેલી છે. અને મને આછું આછું યાદ છે ત્યાં સુધી એક સમયે આ કંપની કાર્બન ક્રેડિટને પણ ટ્રેડ કરતી હતી, એટલે કે કોઈ કંપનીને જરૂર હોય તો કાર્બન ક્રેડિટ વેચતી હતી. હવે અત્યારે પોતે એનર્જી પ્રોડક્શનમાં અને એનર્જી સોલ્યુશન્સમાં આવી ગઈ છે, જેમાં કંપની વિન્ડ પાવર અને સોલાર પાવર બંને માટેના પેલામાં કામ કરે છે. પણ અહીંયા જે કેપી ગ્રીન એન્જિનિયરિંગ છે એ મેઇનલી સોલાર પાવર માટેની જે ફ્રેમ જેમાં પેનલ લગાડવાની આવે એનું જે સ્ટ્રક્ચર છે એ બનાવે છે, વિન્ડ માટેનો ટાવરમાં જે ફ્રેમ આવે એ બનાવે છે, ટ્રાન્સમિશન લાઇન જે હોય ઇલેક્ટ્રિસિટીની એ બનાવે છે. પછી આપણે હાઈવે જે ફોર લેન હાઈવેને જોતા હોય એમાં વચ્ચે બેરિકેડ કર્યું હોય, વચ્ચે જાનવર ઘૂસી ન જાય એના માટે મેટલનું જે ફેન્સિંગ કરેલું હોય એ બનાવે છે. એટલે આવા ઘણા બધા કંપનીની ઘણી વાઇડ રેન્જની પ્રોડક્ટ છે, પણ મેઇનલી મેટલમાંથી આ બધી કહેવાય ને પ્રી એન્જિનિયર્ડ બિલ્ડિંગમાં પણ કંપનીનું કેટલું કામ છે, ભલે એની રેવન્યુમાં કોન્ટ્રીબ્યુશન કેટલું છે એ જોવા નથી મળ્યું, પણ પ્રી એન્જિનિયર્ડ બિલ્ડિંગ એટલે ઇન્ટરઆર્ક બિલ્ડિંગ છે થી માંડીને બજાજ સ્ટીલ છે, પેનાર ઇન્ડસ્ટ્રીઝ છે, જે આ બધી કંપનીઓના કામ છે એને લગતું એ પણ એમાં પણ છે આ કંપની.
તો આ મેઇનલી કંપનીનો બિઝનેસની વાત થઈ. ફાઇનાન્શિયલ્સની વાત કરીએ તો રિટર્ન રેશિયો પ્રમાણમાં સારા છે. આરઓસી અને આરઓઈ લગભગ ત્રીસની આજુબાજુમાં છે. પી રેશિયો પણ ચોવીસ, પચીસ કે છવ્વીસની આજુબાજુમાં છે, એટલે ખૂબ સારું કહેવાય. રિઝલ્ટ દર ક્વાર્ટર દર ક્વાર્ટર છેલ્લા ક્વાર્ટરથી કેટલા ક્વાર્ટરના સારા જોવા મળ્યા છે, જાળવી રાખ્યું છે. ક્યાંક ક્યાંક ગ્રોથ પણ છે, રેવન્યુ ગ્રોથ સારો એવો છે, પ્રોફિટ ગ્રોથ છે. એટલે ફાઇનાન્શિયલી અહીંયા સુધી મેં જેટલું કહ્યું ને એમાં બધું જ સરસ છે ફાઇનાન્શિયલી. પણ હવે પછીની જે વસ્તુ છે એ છે મેઇનલી કંપનીનું રિઝર્વના પ્રમાણમાં દેવું જે છે એ બંને સરખું છે, એટલે ઇક્વિટીના પ્રમાણમાં બીજી લાયબિલિટીઝ કેટલીક ઘણી વધારે છે. લગભગ નવ્વાણું કરોડની આજુબાજુની ઇક્વિટીની સામે નવસો કરોડની કેટલીક લાયબિલિટી છે અને જેટલું રિઝર્વ છે એટલું સામે બોરોઈંગ છે, કંપનીનું દેવું છે, એટલે ત્યાં સેટ થઈ જાય. એટલે આમ જોવા જઈએ તો દેવાવાળી કંપની કહી શકાય છે. બાકી બીજો કોઈ રેડ ફ્લેગ ક્યાંય દેખાણો નથી. વચ્ચે કંપની લાઇમલાઇટમાં પણ હતી, પ્રમોટરના ઇન્ટરવ્યૂઝ કે એમણે કઈ રીતે કંપનીને બહુ ટૂંકા સમયમાં આગળ લઈ આવ્યા, આ બધું મોટિવેશનલ ઘણી વાતોને એ પણ જોવા ક્યાંક ક્યાંક મળ્યું હતું. તમારા પણ ધ્યાનમાં કદાચ મીડિયામાં આવ્યું હશે, કારણ કે બહુ ટૂંકા સમયમાં કંપની આગળ આવેલી છે. પણ દેવું જે છે એ થોડું ચિંતાજનક કહી શકાય એ રીતનું. ઇક્વિટીનું હોલ્ડિંગ, શેર હોલ્ડિંગ પેટર્ન જોવા જઈએ તો એમાં છેલ્લે છેલ્લે કંપનીએ થોડો પોતાનો હિસ્સો ઘટાડ્યો છે અને એ આઈપીઓ આવ્યો હશે ત્યાર પછીથી એફઆઈઆઈ ડીઆઈનો જે કંઈ સ્ટેક હોય કે એમનું એલોટમેન્ટ હોય એમણે ઘટાડી દીધું છે. કોઈ ખાસ એમનું નથી, પ્રમોટર અને પબ્લિકનો જ હિસ્સો વધારે છે, પણ છતાં હજી પ્રમોટરોનો હિસ્સો સારા એવા પ્રમાણમાં છે એમ કહી શકાય. એટલે ઓલ ઓવર ઠીક ઠીક કહી શકાય એવી કંપની છે. પણ બંને કંપનીનો રિવ્યૂ આપણે સાથે જ છેલ્લે લઈએ. બીજી જે કંપની છે એની પણ વાત કરી લઈએ, એ છે KPI green energy. KPI green energy જે છે એ મેઇનલી વિન્ડ પાવર અને સોલાર પાવર જે છે એમાં કામ કરી રહી છે, જે અત્યારે લાઇમલાઇટમાં બિઝનેસ છે. અને એ સિવાય પણ કંપનીના કેપ્ટિવ પાવર પ્રોજેક્ટમાં કામ ચાલે છે અને કંપની પાવર સેલિંગ પણ કરે છે, ઇન્ડસ્ટ્રીયલ પાવરનું સેલિંગમાં પણ છે અને એવી ટૂંકમાં પાવરને લગતી બે ત્રણ વસ્તુ સેગમેન્ટમાં છે, પણ મેઇનલી વિન્ડ અને સોલારમાં કંપની કામ કરે છે કે જે અત્યારે લાઇમલાઇટમાં સેક્ટર છે. ગવર્મેન્ટ એને પુશ આપે છે અને ઘણી કંપનીઓ વિન્ડ પાવર અને સોલાર પાવરની છે. ઇવન તમે જોયું હશે તો આઈપીઓમાં પણ હમણાં છેલ્લે છેલ્લે ઘણી કંપનીઓ સોલારમાં આવી છે. છેલ્લો હમણાં આઈપીઓ ફુજિયામા પાવર જે યુટીએલ કરીને પાવર છે એમાં કર્યું છે, પણ એમાં મેં વીડિયો બનાવવાનું એટલે ટાળ્યું કે બહુ કન્વિક્શન નથી આવતું. એના પહેલાંનો હમણાં એમબી ફોટોવોલ્ટિકનો આઈપીઓ આવ્યો હતો, એ લિસ્ટિંગ થોડું નબળું થયું, પછી સારો દેખાવ કર્યો છે. પણ હવે પાવર સેક્ટરનો એક ઓવરવ્યૂ પછી આપણે લઈએ. આ કે પેલા કેપીઆઈ ગ્રીન એનર્જીની વાત કરી લઈએ તો કેપીઆઈ ગ્રીન એનર્જીના રિટર્ન રેશિયો થોડા ઓછા છે, લગભગ ઓગણીસની આજુબાજુમાં છે આરઓસી ને આરઓઈ સત્તર ને ઓગણીસની આજુબાજુ છે અને પી રેશિયો પણ બહુ મોડરેટ છે, લગભગ કહી શકાય કે આમ ઠીક ઠીક કહીએ ને એ રીતનો. તો જેટલી સોલાર પાવર ને વિન્ડ પાવરમાં જે કંપનીઓ છે એના પી રેશિયો કરતાં આ કંપનીનો પી રેશિયો તો ઘણો ઓછો કહી શકાય. ઇવન એનટીપીસી ગ્રીનનો લઈ લો કે અદાણી ગ્રીનનો લઈ લો, કોઈ પણનો, બહુ હાઈફાઈ બધાના પી રેશિયો છે. ઇવન વારી છે.
થી માંડીને પ્રીમિયમ એનર્જી લઈ લો કે બીજી કોઈ પણ જનરલ, આ કંપનીનો પી રેશિયો ઘણો ઓછો છે. એ પછી આપણે આગળ જોઈશું. પણ રિટર્ન રેશિયો પ્રમાણમાં ઠીક કહી શકાય અને પી રેશિયો પણ ઓકે કહી શકાય, બહુ હાઈફાઈ નથી. બીજું કે કંપનીનો બિઝનેસની વાત થયા પછી ફાઇનાન્શિયલ્સની વાત કરીએ તો રિઝલ્ટ પણ સારા આવે છે. ક્વાર્ટર દર ક્વાર્ટર થોડો થોડો ગ્રોથ અને પ્રમાણમાં સારા રિઝલ્ટ બતાવ્યા છે. પણ અહીંયા પણ આ કંપનીમાં પણ કેપી ગ્રીન એન્જિનિયરિંગની જેમ જ કેપીઆઈ ગ્રીન એનર્જીમાં પણ ઇક્વિટીના પ્રમાણમાં દેવું ઘણું બધું છે, ખૂબ વધારે છે. અને એટલે જ એક બીજો પોઝિટિવ પોઈન્ટ છે કેશ ફ્લોનો, કે કંપની આ વખતે ખૂબ સારો કેશ ફ્લો બતાવ્યો છે. એના આગલા વર્ષે પણ કેશ ફ્લો પોઝિટિવ હતી, પણ આ વખતે તો બહુ મોટો એવો કેશ ફ્લો પોઝિટિવ છે. પણ તેમ છતાં જે કંપનીની આટલી બધી દેવું હોય ને જેમના ઉપર, એમનો પોઝિટિવ કેશ ફ્લો એટલો બધો મારા મત પ્રમાણે ધ્યાનમાં ન રાખવો જોઈએ. બાકી શેર હોલ્ડિંગ પેટર્ન જે છે ઠીક છે, એમાં બહુ કંઈ તકલીફવાળું નથી. ઉલટાનું કહેવાય ને કે પબ્લિકનું થોડું ઘણું ઘટ્યું છે અને ઇન્સ્ટિટ્યુશન્સનું શેર હોલ્ડિંગ વધ્યું છે. પણ બંને કેપી ગ્રીન એન્જિનિયરિંગ અને કેપીઆઈ ગ્રીન બંને સ્ટોકમાં ફાઇનાન્શિયલ્સની દ્રષ્ટિએ ક્યાંય તકલીફ નથી દેખાતી, પણ બંનેની કોમન બાબત ઇક્વિટીના પ્રમાણમાં દેવું જે છે એ કંપની માટે સારું ન કહી શકાય, કારણ કે કોઈ એવા બે ત્રણ ક્વાર્ટર મ્યુટેડ આવે અને ક્યાંય તકલીફ પડે તો કદાચ બની શકે કે કરેક્શન્સ કે ઘણું સારું એવું કરેક્શન્સની પણ જોગવાઈ રહે. આ તો બને તોની વાત છે, બાકી તો થવા માટે ગમે તે થઈ શકે છે. પણ જે કંપની આટલા ગ્રોથથી ચાલે છે, આ તે ભલે દેવું ઘટાડવા માટે કંપનીનો શું પ્લાન છે એ ખ્યાલ નથી, પણ બાકી રિઝનેબલ વેલ્યુએશન્સથી ટ્રેડ કરે છે એનું કારણ એ જ એ જ હોઈ શકે, એનું દેવું જે છે એ, કારણ કે લગભગ ઘણા ઇન્સ્ટિટ્યુશન્સ કે ઘણા રોકાણ, મારા જેવા રોકાણકારો કન્ઝર્વેશનથી રહેતા હોય તો એમને બને ત્યાં સુધી દેવાવાળી, કારણ કે ઘણું બધું બીજી ઘણી કંપનીઓ ડેટ ફ્રી અને સારું પરફોર્મન્સ આપતી એ અવેલેબલ છે. પણ જે અત્યારે સોલાર પાવર અને વિન્ડ પાવરમાં જે ટ્રેન્ડ છે એમાં થોડું કે કોશિયસ રહેવું જોઈએ, કારણ કે બધી કંપનીઓ સારું નહીં કરે. આમાંથી જે સ્ટ્રોંગ પ્લેયર છે, આ સેક્ટર આગળ કઈ રીતે હજી શેપ કરશે, ભલે ભવિષ્ય એનું જ છે, એમાં કંઈ ના નથી, પણ તેમ છતાં આગળ એમાં કઈ કઈ ચેલેન્જીસ આવશે, કઈ રીતના ટેકનોલોજીકલ ચેન્જીસ આવશે અને કંપનીઓ માટે કઈ રીતનું રહેશે એ હજી, જેમ ઈવી ઇન્ડસ્ટ્રીઝ જે છે એમાં હજી ક્વેશ્ચન માર્ક છે, એ જ પ્રમાણે આમાં પણ છે. એટલે થોડું સાવચેતીથી ઓલ ઓવર ઇન્ડસ્ટ્રીમાં જવું જોઈએ. ભલે જે લીડર છે કે જે કુશળ પ્લેયર છે, જે લોકો એક્સપર્ટ છે, એમને કદાચ પ્રોબ્લેમ નહીં થાય. તો આ બંને માટે કોઈ ઓપિનિયન નથી. કેપીઆઈ બંને કેપી ગ્રુપની કંપનીમાં કોઈ પણ એક વિશ્લેષણ કર્યું છે, કોઈ લેવા વેચવાની ભલામણ નથી. એ સિવાય મારા માટે પણ કોઈ ઇન્ટરેસ્ટિંગ કોઈ વસ્તુ અત્યારે મને એની અંદર નથી દેખાતી. બીજી જે આપણે કંપનીની વાત કરી હતી, નવી કંપની જેની ચર્ચા કરીએ, યુની ઈ કોમર્સ કરીને છે, નવું લિસ્ટિંગવાળી. થોડા સમય પહેલાં ચોવીસમાં જ આઈપીઓ આવ્યો હતો અને થોડું પ્રમાણમાં સારું એવું રિટર્ન આપ્યું છે. મેઇનલી આ કંપની જે છે એ યુનિકોમર્સમાં સોફ્ટવેર સર્વિસીસ આપતી કંપની છે, જેમાં વેરહાઉસીસ, ટ્રાન્સપોર્ટેશન છે, પેમેન્ટ માટેની સિસ્ટમ્સ અને ઘણી સારી સારી કંપનીઓ આ કંપનીની ક્લાયન્ટ છે અને ખૂબ સારું પરફોર્મન્સ છે, રિઝલ્ટ પ્રમાણમાં સારું આવે છે.
એકસો ને ઓગણત્રીસ ત્રીસની આજુબાજુમાં ભાવ છે. બાર્ગેનિંગથી મળે તો વધારે સારું, પણ લગભગ દોઢસો એકસો પંચાવનનો ટાર્ગેટ જે છે આવનારા છ આઠ મહિનાની અંદર હું પોતે ધારણા માનીને ચાલુ છું. ભલે આ એક અભ્યાસની દ્રષ્ટિએ એના ભાવનો આપણે એક એસ્ટિમેશન આપ્યું છે, કોઈ લેવાની કે વેચવાની ભલામણ નથી, એ તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરશો. પણ આ એક ફાઇનાન્શિયલી જોવા જઈએ તો પણ સારી કંપની છે, દરેક એસ્પેક્ટથી, દરેક એના રેશિયો જે છે. પછી જરૂર લાગશે તો એના એક આખા બિઝનેસ માટેનો ડિટેલ વીડિયો બનાવવાનો પ્લાન છે મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો, એની કંપનીઓની ચર્ચા કરી, એનો અભિપ્રાય ચોક્કસ આપશો અને બીજા પણ કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી જણાવશો મિત્રો. લાઇક કર્યા વગર વિડીયોને જતા નહીં, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય હિન્દ.